Audio Jungle. Audio Jungle.
મતદાન જાગૃતિ અભિયાન સુમુલ ડેરીનો અનોખો પ્રયાસ. બાર પોઈન્ટ પચાસ લાખ થેલીઓ ઘર ઘર પહોંચાડી મતદાન જાગૃતિ સંદેશ આપ્યો. વાત કરીએ મતદાન જાગૃતિ અભિયાનની, આગામી સાતમી મેના રોજ રાજ્યભરમાં લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદારો મતદાન કરે અને મતદાન થાય એ માટે જિલ્લા ચૂંટણી અધિકારી ડૉક્ટર સૌરભ પારઘી અને જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ દ્વારા જિલ્લામાં યુવાનોથી માંડી વૃદ્ધો મતદાન કરવા મતદાન મથકે પહોંચે એવા પ્રયાસ કરાઈ રહ્યા છે. ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ મતદાન જાગૃતિ માટે અનોખી પહેલ કરાઈ છે. સુમુલ દ્વારા બાર પોઈન્ટ પચાસ લાખ દૂધની થેલીઓ પર ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ સૂત્રને પ્રિન્ટ કરાવી મતદાન જાગૃતિનો સંદેશ અપાઈ રહ્યો છે.
Jayesh Patel, director, Sumul dairy. લોકસભાની ચૂંટણી આવી છે. સ્વાભાવિક છે કે લોકશાહીમાં ચૂંટણી એ નાગરિકો માટે એક રાષ્ટ્રીય તહેવાર છે અને વધુ વધુ મતદારો મતદાન કરે એ સામાન્ય રીતે તમામ નાગરિકોની અને સહકારી સંસ્થાઓ અને સ્વૈચ્છિક સંસ્થાઓની પણ ફરજ છે. જે રીતે ચુનાવ આયોગ દરેક મતદારો તટસ્થતાથી મતદાન કરે એ દિશાના પ્રયત્ન કરી રહી હોય, ત્યારે સુમુલ ડેરીએ પણ કે દરરોજનું લગભગ જે સુરત શહેરમાં જે સિત્તેર લાખ જેટલા નાગરિકોને દરરોજનું તેર લાખ દૂધનું વેચાણ કરે છે. એટલે સ્વાભાવિક છે કે અમારી પણ ફરજ છે કે લોકશાહીમાં ચૂંટણીના પર્વની તમામ લોકોને જાણ થાય એના અનુસંધાનમાં જે અમારી દૂધની થેલીઓ છે એની પર અમે લખાણ લખીને તમામ નાગરિકો જાગૃતિ થાય એ દિશાના પ્રયત્ન કરી રહ્યા છે. અને આના અનુસંધાનમાં અમે ગર્વ સાથે કહી શકીએ છીએ કે જ્યારે લોકશાહીનો પર્વ ચૂંટણી હોય ત્યારે સ્વાભાવિક છે કે આમાં વધુ વધુ મતદારો ભાગ લે એના અનુસંધાનમાં સુમુલ ડેરીની આ પહેલને તમામ નાગરિકોએ પણ વખાણી છે. અને આવનાર દિવસોમાં હજુ પણ ચૂંટણી જાહેર લગભગ સાતમી મે જ્યારે થવાની છે ત્યારે ત્યાં સુધી તમામ થેલીઓ ઉપર આ ચૂંટણી પર્વનું ચિહ્નથી લોકોને જાગૃત થાય એ દિશાનો નમ્ર પ્રયાસ છે.